નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજની વાર્તાનો ટોપિક છે શેર ઉપર સવાશેર. એક ગામમાં દુકાળ પડી ગયો. ગામના લોકો આ વાતથી ખૂબ ચિંતિત હતા. એ લોકો આ વિશે અંદરો અંદર ચર્ચા કરે છે, જો આ રીતે ચાલતું રહેશે તો આપણે બધા ભૂખ્યા મરી જઈશું. બીજા માણસે કહ્યું, સાચું કહી રહ્યો છે તું ભાઈ, વરસાદ વગર તો આપણે ખેતી પણ નહીં કરી શકીએ. હા ભાઈ, બધા ખેતરો સુકાઈ ગયા છે, આપણી પાસે અનાજ પણ નથી અને શાકભાજી પણ નથી. ત્યાંથી પસાર થયેલો એક ચોર ગામવાળાની વાત સાંભળી લે છે અને એણે વિચાર્યું કે આ ગામવાળાઓને લૂંટી લઈએ તો કેવું રહેશે. આમ વિચારીને તે નકલી સાધુનો વેશ ધરીને એ ગામ લોકો પાસે આવે છે અને કહે છે, શું થયું? મને લાગે છે કે તમે મુશ્કેલીમાં છો. શું મુશ્કેલી છે મને કહો. અરે બાબા, આવા સંકટના સમયે તમે અમારા ગામમાં પધાર્યા છો, એમ લોકો બહુ મોટી મુસીબતમાં છીએ. પાણીની અછતને કારણે અમે લોકો ખેતી નથી કરી શકતા. સાધુ બનેલા ચોર કહે, આમ વાત છે બેટા, દુખી નહીં થા. હવે હું આવી ગયો છું તો તમારા લોકોની બધી તકલીફો દૂર કરી દઈશ. ગામ લોકોમાંથી એક જણે કહ્યું, બાબા, શું તમે અમારી પાણીની સમસ્યા દૂર કરી શકો છો? સાધુ બનેલ ચોર કહે, વિચારું છું કે હું તમારી માટે શું કરી શકું છું. આમ કહીને ચોર ત્યાંથી નીકળી જાય છે. એક ઝાડ નીચે ધ્યાન ધરીને બેસી જાય છે. ગામવાળાને લાગે છે કે આ કોઈ તપસ્વી સાધુ છે, એટલા માટે આ નકલી બાબાની સામે હાથ જોડીને ઊભા રહી જાય છે અને કહે છે કે બાબા, આ મુશ્કેલીના સમયમાં તમે કોઈ રસ્તો કાઢી આપો. બીજા માણસે કહ્યું, હા બાબા, તમે જ રસ્તો બતાવો. આ તમારા લોકોનો પરીક્ષાનો સમય છે. જે મુશ્કેલીના સમયમાં આગળ વધે છે જીત એની જ થાય છે. બાબાની આ વાત સાંભળીને લોકોનું મન પ્રસન્ન થઈ ગયું. દાનથી મોટું પુણ્ય બીજી કોઈ વસ્તુમાં નથી, એટલા માટે દાન કરો અને પુણ્ય કમાવો. આ પુણ્યનું ફળ તમને લોકોને ચોક્કસ મળશે.
આશા ભણીને ગામવાળાઓ પાસે જેટલા પણ રૂપિયા હતા એ દાનપેટીમાં નાખવા લાગ્યા. આવો બધા આગળ વધો, જેની પાસે જેટલું ધન છે એટલું દાન કરો. બધાએ જેટલું શક્ય હતું એટલું ચોરની પેટીમાં નાખી દીધું. ચોર વિચારે છે કે કેટલા મૂર્ખ છે આ લોકો, સારું છે આમાં કોઈ હોશિયાર હોત તો મારું કામ કેવી રીતે થાત. બીજા દિવસે અચાનક સાચે જ વરસાદ પડવા લાગ્યો. ગામવાળાઓને લાગ્યું કે બાબાના ચમત્કારના લીધે થયું છે આવું, એટલે ગામના જમીનદાર સાહેબ પણ બાબાના દર્શને આવ્યા અને કહે, તમે અમારા ગામમાં પધારીને અમને ધન્ય કરી દીધા. તમારા કારણે અમારા ગામમાં ફરી ખુશીઓ આવી છે. ચોર કહે, આજ મારું કામ છે. બીજાના દુઃખ દર્દને દૂર કરવાથી મનને જે ખુશી મળે છે એની તમને શું ખબર? મુખી કહે, તમે હવે અમારા જ ગામમાં રોકાઈ જાઓ, અમે લોકો તમને બધા લોકો તમને ક્યાંય જવા નહીં દઈએ. ચોર કહે, આ કેવી રીતે શક્ય છે? મુખી કહે, હું તમારા માટે રહેવા ઓરડો અને મંદિર બનાવી દઉં છું. ચોર કહે, ઠીક છે, જેમ તમને લોકોને ઠીક લાગે એમ કરો. થોડાક દિવસોમાં સાધુ માટે ઓરડો તૈયાર થઈ જાય છે. સાથે જ ગામમાં એક મંદિર પણ બનાવવામાં આવે છે. હવે નકલી સાધુના મનમાં દિવસો પસાર થવા લાગ્યા. ગામવાળા બે વખતનું જમવાનું આપી જતા અને દાનપેટીમાં દાન પણ આપતા. દૂર એક ઝાડની પાછળ સંતાઈને બીજો ચોર આ બધું જોઈ રહ્યો હતો અને વિચારવા લાગ્યો કે રખડી રખડીને લોકોને ઠગવા કરતા એ આ સારું છે. હું આ નકલી સાધુને લૂંટી જાઉં. ત્યાર સુધી આની પાસે ઘણો માલ ભેગો થઈ ગયો હતો. આ બાજુ નકલી સાધુ મનમાં ને મનમાં ખૂબ ખુશ થાય છે કે ગામ લોકોને બેવકૂફ બનાવીને ઘણું ધન ભેગું કરી લીધું. જેટલું વિચાર્યું હતું એનાથી અનેક ગણું કમાણી થઈ ગઈ છે. મારી આખી પેટી ભરાઈ ગઈ છે. બારીમાંથી આ બધું બીજા ચોર જોઈ રહ્યો છે કે નકલી સાધુએ પેટીમાં કેટલું બધો માલ ભેગો કરી લીધો છે, આના પૈસા કેવી રીતે ચોરું? બીજા દિવસે પણ આ આખો દિવસ આ નકલી સાધુ ઉપર નજર રાખી બેઠો હતો ત્યારે નકલી સાધુ દાન પેટી લઈને બેઠો હતો અને લોકો દાન આપવા આવતા હતા. લોકો બધા લોકો દાન પેટીમાં દાન નાખો, બધાનું મંગલ થશે, ભક્તિમાં જ શક્તિ છે. એક પછી એક બધાએ ગામના લોકો આ દાન પેટીમાં રૂપિયા નાખે છે. જ્યારે ગામવાળા જતા રહે છે ત્યારે નકલી સાધુ વિચારે છે કે ચોરી કરીને જેટલું નથી કમાયો એનાથી અનેક ગણું સાધુ બનીને કમાયો છું. હજી થોડું રોકાઈ જાઉં, ઘણા પૈસા ભેગા કરીને નીકળી જઈશ અહીંથી. બીજે ચોર વિચાર છે કે બે મારા એરિયામાં ચોરી કરવા આવ્યો છે, તને તો એવો પાઠ ભણાવીશ કે તું ક્યારેય નહીં ભૂલે. સાધુ પોતાના ધન પેટી ઓરડામાં મૂકે છે ત્યારે બીજો ચોર તેની પાસે આવે છે. બાબા, તમારા દર્શન થઈ ગયા, હું તો ધન્ય થઈ ગયો. કોણ છે ભાઈ તું? ક્યારનો જોઈ રહ્યો છું, તું અહીંયા જ ઊભો છે. બાબા, મને તમારો સેવક જ સમજો. જો હું તમારી સેવા કરીશ તો મને પુણ્ય મળશે. સાધુ કહે, તું જો દાન કરવા આવ્યો હોય તો જલ્દી દાન કર, મારે મારું થોડું કામ કરવાનું છે. હા, દાન આપવા માટે તો આવ્યો છું. પેલા આપીશ પછી લઈ લઈશ. શું લઈ લઈશ? અરે બાબા, તમારા આશીર્વાદ. હા, એ તો હું તને ચોક્કસ આપીશ. બીજું મારી પાસે શું આપવા માટે શું છે? પેલો ચોર કહે, હું રોજ મારા હાથે જ તમને ભોજન જમાડીશ અને તમારું બધુંય કામ કરી આપીશ. મને તમારી સેવાનો મોકો આપો બાબા. સાધુના મનમાં અને મનમાં કહે, અરે આ બીજો મૂર્ખ ક્યાંથી આવી ગયો? એટલે હવે ખાવાની ચિંતા એ દૂર થઈ ગઈ. સમજો અહીંયા ભોજન બનશે અને મારા બધાય કામ મફતમાં થઈ જશે. વાહ, શું નસીબ છે મારું. ચોર, શું વિચારી રહ્યા છો બાબા? આજથી જ કામ શરૂ કરી દે. પૂરી, સાફ, હલવો, ખીર, શીરો બનાવી સરસ સ્વાદિષ્ટ ભોજન બનાવજે. ચોરે કહ્યું, હા હા બાબા, ચોક્કસ એવું સ્વાદિષ્ટ ભોજન બનાવીશ કે તમે ક્યારેય ચાખ્યું પણ નહીં હોય. બસ તમે હવે જોતા રહો. જમવાનો સમય થયો ત્યારે પેલા નકલી સાધુ કહે, અલ્યા ભોજન તૈયાર થયું કે નહીં? બહુ કકડીને ભૂખ લાગી છે. ચોર કહે, તૈયાર છે બાબા, તમે આસન ગ્રહણ કરો, હું ભોજન પીરસી લઉં. ચોરે થાળીમાં સાધુ માટે ભોજન પીરસે છે, પણ એમાં ઊંઘની દવા ભેળવી દે છે. સાધુ કહે, શું વાત છે બેટા, ભોજનની થાળી તો મિષ્ટાનથી ભરેલી છે, આજે તો મજા પડી જશે. ચોર કહે, હા બાબા, એટલી મજા પડશે કે તમે ભોજન કરતા કરતા જ સૂઈ જશો, પછી સીધી સવારે જ આંખ ખુલશે. સાધુ કહે, સવારે આંખ ખુલશે એટલે? ચોર કહે, મારો કહેવાનો અર્થ છે કે શાંતિથી તમને ઊંઘ આવી જશે. સાધુ કહે, અચ્છા અચ્છા, તો આ વાત છે, પણ ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન છે. ભોજન કરતા સાધુ જમીન પર પડી જાય છે. ચોર ખુશ થઈ ગયો, ઊંઘની દવાએ તો મારું કામ જલ્દી કરી દીધું. ચોર સાધુની આખી દાનપેટી ખાલી કરી દે છે અને પોટલીમાં બાંધીને ત્યાંથી ચાલ્યો જાય છે. બીજા દિવસે જ્યારે સાધુની આંખ ખુલે છે ત્યારે પોતાની દાનપેટી પર નજર પડે છે, ત્યારે તે બૂમો પાડવા લાગે છે, હાય હાય, આ શું થઈ ગયું? બધું લઈને ચોર ભાગી ગયો. ગામવાળા બૂમો સાંભળીને ત્યાં આવી જાય છે. સાધુ બોલી રહ્યો હોય છે કે મેં આટલા દિવસથી ગામ લોકોને ઠગી બેવકૂફ બનાવી જે ધન ભેગું કર્યું હતું એ બધું લઈને ચોર ભાગી ગયો. ગામ લોકો કહે છે કે આ સાધુ શું બોલી રહ્યા છે? એટલે આટલા દિવસોથી આપણને બધાને મૂર્ખ બનાવી રહ્યા હતા, આપણે આને શું સમજ્યા અને ઠગ નીકળ્યો. હવે આ ઠગને આપણા ગામમાં નહીં રહેવા દઈએ. ત્યાં તો સાધુએ ઊંચું જોયું તો આખું ગામ નજરે પડે છે. બાબા, તમારો અવાજ સાંભળીને આવ્યા અને તમારું ષડયંત્રનું ભાંડું ફૂટી ગયું છે. હવે અમે બધા તને મારી મારીને ગામમાંથી ભગાડી દઈશું. આ લોકો મારી મારીને મારો ભૂક્કો બોલાવી દેશે. આવું વિચારી સાધુ ત્યાંથી ભાગી નીકળ્યો. ગામવાળા તેની પાછળ દોડ્યા, પકડો પકડો, મારો મારો, કોઈ છોડતા નહીં, અને પડકાર કરતા પાછળ ભાગ્યા, પણ ચોર તો ભાગી ગયો. મિત્રો, વાર્તાને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ યુટ્યુબ ચેનલને. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારિકાધીશ, જય સત્યાધીશ.